સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં ગેસ સર્વિસની દુકાનોની આડમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું પોલીસને મળેલી બાતમીના આધારે સચિન જીઆઈડીસી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસની ચાર અલગ અલગ ટીમોને એક સાથે આઠ દુકાનમાં રેડ કરી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા આઠ દુકાનદારોને રંગે હાથે ઝડપી પાડ્યા. ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ સામે સખત કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. આ મુજબ સચિન જીઆઈડીસી વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફની ચાર અલગ અલગ ટીમ ગઠિત કરી એક સાથે આઠ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. પોલીસે આઠ દુકાનદારોને ગેસના બોટલમાંથી અન્ય બાટલામાં ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડ્યા. નાના મોટા ભરેલા તથા ખાલી ગેસના બાટલા, ગેસ રિફિલિંગ મશીન, નળી, ઇલેક્ટ્રિક વજન કાંટા સહિતના સાધન મળી કુલ 1,07,750નો મુદ્દામાલ કબજે કર્યો છે. ગેરકાયદેસર ગેસ રિફિલિંગ જાનમાલ માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. આવા કૃત્યોથી આગ લાગવાની અને વિસ્ફોટ થવાની શક્યતા રહે છે. મોટા અકસ્માતનું કારણ બની શકે છે. પોલીસે તમામ આઠ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. શહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે હવે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જો આવું કૃત્ય કરવામાં આવશે તો સખત કાનૂની પગલાં લેવામાં આવશે તેમ સચિન જીઆઈડીસી પોલીસે જાહેર કર્યું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.